મોંઘવારી અને હરીફાઈના સમયમાં બજારમાં નફો કમાવા એ કપરું થઈ ગયું છે. દરેક દુકાનદાર કોઈને કોઈ સ્કીમ અથવા ડિસ્કાઉન્ટની ઓફરો કરતા હોય છે, ત્યારે અમદાવાદના ફટાકડા બજારમાં પણ એક વેપારી દ્વારા પોતાના ફટાકડા વેચવાનો અનોખી રીતનો સહારો લીધો છે. અમદાવાદના બાપુનગરમાં ઇકબાલભાઈએ ફટાકડા વેચવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામનો જ નહીં, મોદીના કામનો સહારો લીધો છે.
મેં કીધું આટલું મોટું સફાઈનું અભિયાન ચાલે છે અને આપણા જે સીએમ હતા એ પીએમ થઈ ગયા છે અને હાથમાં ઝાડુ લઈને સાફ કરે છે, તો આપણે બી આ એટલું મહાન કર્તવ્ય કરવું જોઈએ. આ સફાઈનું અભિયાન ત્યારથી મારા દિમાગમાં આવ્યું, તો પછી મેં કીધું આ મેસેજ એકબીજાને પહોંચે અને આ જેવી જેવી આ મેસેજ પહોંચે તો 100માંથી 10 જણા બી આ મેસેજનો અમલ કરશે તો મારું જે જાગૃતિનું અભિયાન છે જન એ કામયાબ થશે.
અહીં જે પ્રકારના ફટાકડા મળે છે તે ફટાકડા તમને બીજે ક્યાંય પણ નહીં મળે. આશ્ચર્ય થાય છે ને કે વળી ફટાકડામાં એવું તો શું હશે? અમે તમને બતાવી દઈએ કે આ ફટાકડાનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામથી બ્રાન્ડિંગ થાય છે. ફક્ત નામ નહીં, ફટાકડાના પેકેટ પર સરકારની વિવિધ યોજનાઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મિશન માર્સ, સ્વચ્છતા અભિયાન, કાળું ધન પાછું લાવવાની યોજના, મેટ્રો રેલ પ્રોજેક્ટ જેવા ઘણા બધા યોજનાઓની જાહેરાત આ પેકિંગવાળા ફટાકડામાં લોકોને આકર્ષી રહ્યા છે.
હવે અહીંયા આવીને મેં જોયું તો મોદી સાહેબના ફટાકડા ઉપર છે, એનો મેસેજ પણ જાય છે અથવા કોઈને ગિફ્ટ આપવી હોય તો એના માટે બી કામમાં લાગે. એટલે મેં જે જોઈ બ્રાન્ડ એ ક્યાંય બીજે જોવા મળી નથી.
લોકો હોશે હોશે આ ફટાકડા ખરીદે છે અને સાથે સાથે બજારમાં ચાઇનીઝ ફટાકડાને પણ ટક્કર આપી રહ્યા છે. અમદાવાદથી કેમેરામેન દશરથ ઠાકોર સાથે હિમાંશુ વોરા, VTV news.